તમારા ધારેલા કામ થઈ જાય. તમે તમારા જે દેવી દેવતા હોય, તમે જેને માનતા હોય, કોઈ પણ દેવી દેવતાને જેના પર તમને વિશ્વાસ હોય, શ્રદ્ધા હોય, ભરોસો હોય, એવા તમારા કુળદેવી કે પછી તમે કોઈ પણ ભગવાન માતાજીને માનતા હોય, એમને તમે બાધા માનતા રાખી અને તમારું કાર્ય જેવું તમે ધારેલું હોય એવું પરિણામ તમે મેળવી શકો છો. તો મિત્રો, સ્વાગત કરું છું આપ તમામનો આપણી આ તમે અને તમારો પરિવાર બધા જ હેમખેમ સર્વ કુશળ મંગળ હશો અને રહેજો, સ્વસ્થ, મસ્ત અને સારી રીતે જીવન જીવો એવી મા ભગવતી કુળદેવીને અને ગુરુદેવને હું પ્રાર્થના કરું છું કે તમારો પરિવાર સુખમય જીવન જીવે, તમારા ઉપર કોઈ વિઘ્ન ના આવે, કોઈ દુઃખ ના આવે, કોઈ સંકટ ના આવે એવી ગુરુદેવને હું પ્રાર્થના કરું છું. તો મિત્રો, જ્યારે જ્યારે આપણા જીવનમાં દુઃખ આવે કે સુખ આવે એની આપણને કંઈ પણ ખબર હોતી નથી. સુખમાં માણસ સલકાઈ જાય અને જો દુઃખમાં ડૂબી જાય તો આ જીવનનું કોઈ તાત્પર્ય રહેતું નથી. જીવન જીવવા માટે હર ઘડી, હર પલ, આઠે પહોર માણસ મહેનત કરતો હોય છે, આમ તેમ વોટા ફેરા મારતો હોય છે. પણ આ બધું ક્યારે ફળ શુભ આપણને મળે કે આપણે કુળદેવી હોય, આપણે જે દેવી દેવતાને માનતા હોય એના પર અતૂટ વિશ્વાસ, અતૂટ ભરોસો હોય કે જ્યાં સુધી પ્રાણમાં, આપણા શરીરમાં પ્રાણ હોય ત્યાં સુધી જો તમે એની ભક્તિ કર્યા કરો, એના પર અતૂટ વિશ્વાસ હોય તો એ દેવ, એ માતાજી, એ ભગવાન આપણું કામ કરે, કરે ને કરે. માં મારે ખરી અને માં તારે ખરી. જો તમે કોઈ ભૂલ કરો તો એનું પરિણામ પણ ભોગવવું પડે. જાણે અજાણે જો કર્મ થઈ જાય તો એનું પણ તમારે પરિણામ ભોગવવું પડે. અજાણે થાય તો પણ તમારે કોઈ પણ ભોગ્યાનું કર્મ તો ભોગવવું જ પડે. ના ખબર હોય, ખબર પડતી ના હોય તો તમે તમારા ગુરુદેવની સલાહ લો, તમારા વડવાઓની, તમારા દાદી દાદાઓની, તમારા જે ઘરમાં માતા પિતા હોય એમની, અથવા તમે કોઈ એવા તમારી સંગત જો સારી હોય તો તમારા મિત્રોની તમે એમની સલાહ લો અને એ તરફ તમારા ધર્મના કાર્યમાં તમે આગળ વધી શકો છો. મિત્રો, જ્યારે જ્યારે આપણે દુઃખમાં હોઈએ ત્યારે મા યાદ આવે અને સુખમાં હર ઘડી હર પલ આપણે સારા કર્મો કરવા જોઈએ. જેવું આપણું કર્મ હશે એવી જ આપણી કુળદેવી આપણા પર રાજી રહેશે.
આપણી સંગત સારી હશે, સોબત સારી હશે તો આપણામાં સદ વિચારો આવશે. જેવા વિચારો હશે એવું આપણું મન હશે. મન જેવું હશે ચંચળ તો તમે સારા કાર્યોમાં આગળ વધશો અને સારા કાર્યો થકી તમારી ઓળખાણ થાય, તમારી લાયકાત બંધાય અને એ પ્રમાણે તમે જીવન જીવી શકો. તો મિત્રો, આપણા કુળદેવી હોય કે તમે જેને માનતા હોય એને તમારે બાધા માનતા રાખવી હોય તો હું તો એટલું જ માનું છું કે ધર્મના કાર્યમાં આગળ રહેજો. કહેવાનો મતલબ એ છે કે ધર્મથી ટુકડા અને પાપથી વેગળા. કોઈને નડવું નહીં, કોઈનું ખરાબ ના વિચારવું પણ નહીં. જો તમે સત કાર્યો એટલે કે સારા કાર્યો કરશો તો સો ટકા તમને શુભ ફળ પ્રાપ્ત થાય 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 ને થાય જ. મિત્રો, તમારા કુળદેવીને બાધા માનતા રાખો. ધારો કે સુખડીને રાખો, શ્રીફળને રાખો, ચુંદડીને રાખો, મીઠાઈ એટલે કે પેંડા પ્રસાદ રાખો. તમે કોઈ પણ આવી બાધા માનતા રાખી શકો. તમે કોઈ પણ દેવી દેવતા હોય, ઈષ્ટ દેવી દેવતા હોય, જેના પર તમને ભરોસો હોય તો હું તમને એટલું કહું છું કે અગિયાર પૂળા ગાયને ઘાસ ખવડાવો. કોઈ પાંચ કિલો લોટ હોય તો કીડિયારું પૂરો, અથવા કોઈ ગરીબને ખવડાવો, અથવા તમને લાગે કે મારું આટલું કાર્ય થઈ જાય તો હું પાંચ કુંવાસીઓ જમાડીશ, મારું કોઈ પણ કામ થઈ જાય તો હે માતાજી, હે ભગવાન, તમે જેને માનતા એનું નામ લઈ કોઈ સાધુ સંતો જમાડીશ, તમારા ઘરે ભજન સંતવાણી કરીશ, તમે તમારા ઘરે માતાજીના ગરબા કરી શકો. કોઈ નાનો મોટો પ્રસંગ તમે શુભ કાર્ય કરી અને અન્નદાન, અન્નવેરો તમે તમારા ઘરે કરી શકો છો. કુંવાસી આવે તો જમાડો, સાધુ સંત આવે તો જમાડો, ભૂખ્યાને ભોજન કરાવો, કોઈ બ્રાહ્મણ જમાડો. અથાશક્તિ જે તમને કર્મ યોગ્ય લાગે એવી બાધા માનતા રાખો. ગાયને ઘાસ ખવડાવવાની અથવા પક્ષીઓને પાંચ કિલો બાજરીના દાણા, જવારના દાણા ખવડાવી દેવા. તમને એવું લાગે કે આ કામ કરવાથી મને શુભ ફળ પ્રાપ્ત થયું છે તો કોઈનું ઠારજો તો જ ઠરશો. બાધા માનતા રાખો પણ કોઈના પેટમાં જાય એવી, કોઈનું આંતરડું ઠરે એવી, કોઈનું ભલું થાય એવી એવી બાધા માનતા રાખશો તો સો ટકા તમારા કુળદેવી તમારા ઉપર એટલા બધા પ્રસન્ન થશે, રાજી થશે કે તમારું જીવન ધન્ય બની જશે. તમારા ગુરુદેવના આશીર્વાદ મળે, તમારા કુળદેવીના આશીર્વાદ મળે, તમારા માતા પિતાના આશીર્વાદ મળે, જ્યારે તમારા કર્મ શુદ્ધ હોય ત્યારે. અને એક બીજું ખાસ મિત્રો તમને કહેવા માગું કે હું મારા દરેક મિત્રોને હાથ જોડીને વિનંતી કરું છું કે ધર્મથી ટુકડા અને પાપથી વેગળા રહેજો. ધર્મના કાર્યમાં બની શકે તો ભલામાં ભાગ લેજો અને તમે તમારા પરિવારમાં કોઈ પણ પ્રકારનું વ્યસન કે ફેશનથી દૂર રહેજો અને બાળકોને ભણાવજો. ખૂબ સારું સુંદર જીવન જીવજો. બની શકે તો સંગત સારી કરજો. બની શકે તો ધર્મમાં આગળ રહેજો. ક્યારેય કોઈને નડવું નહીં, ખરાબ કરવું નહીં અને ખોટા વ્યસન અને ફેશનના માર્ગે જવું નહીં. મિત્રો, એવી હું આશા રાખું છું અને તમે બધા જ મિત્રો હેમ ખેમ સર્વ કુશળ મંગળ રહો એવી હું હાથ જોડીને વિનંતી કરું છું.